મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે તુલસીશ્યામના દર્શન કરીશું, જે ગીર જંગલમાં આવેલું છે. મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો તે તુલસીશ્યામનું મંદિર છે. અહીં ગાડી પાર્ક કરી છે અને મંદિરે જવાનો રસ્તો આ બાજુ છે. તો ચાલો મંદિરના દર્શન કરીએ અને આ વિડીયોની શરૂઆત કરીએ.
આ તુલસીશ્યામ આવવા માટે તમે જો અમરેલી ધારી બાજુથી આવો છો તો 85 કિલોમીટર, રાજકોટ, વીરપુર, બગસરા ધારી બાજુથી 180 કિલોમીટર અને દીવથી 45 કિલોમીટર દૂર આ તુલસીશ્યામનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. ગીરના જંગલની હરિયાળી જોતાં જોતાં આગળ વધશો ત્યાં ફોરેસ્ટ ખાતાની એક ચેકપોસ્ટ આવશે. ત્યાં એન્ટ્રી કરાવીને તમારે આગળ વધવાનું હોય છે, જેનો કોઈ ચાર્જ નથી હોતો. પણ સવારના 6થી રાત્રિના 8 સુધી જ ગીરમાં પ્રવેશ કરવાની પરમિશન આપને મળે છે. ત્યાંથી આગળ વધો એટલે જો તમારા નસીબમાં હોય તો જંગલી જનાવર તમને જોવા મળશે. અમને તો ફક્ત હરણ જ જોવા મળ્યા છે. તુલસીશ્યામ નજીક આવો એટલે તમને એક રહસ્યમય જગ્યા જોવા મળશે, જેને લોકો ગ્રેવિટી હિલ પોઈન્ટ કહે છે. ખરેખર ત્યાં તમને આ જગ્યાએ દૃષ્ટિભ્રમ થાય છે અને અહીં ઝીરો ગ્રેવિટી જેવું કાંઈ જ નથી. અને ફોરેસ્ટ ખાતા તરફથી રસ્તામાં વચ્ચે ક્યાંય વાહન ઊભું રાખવાની મનાઈ છે અને તે આ જ જગ્યા છે. પણ માફ કરશો, વરસાદ આવતો હોવાથી તમને આ જગ્યા સ્પષ્ટ નથી દેખાડી શકતો. અહીં આવવા માટે તમને ગુજરાત સરકારની ઘણી બસો મળી રહે છે. રોડ ઉપર જ વાહન પાર્કિંગ છે અને સામે દેખાય તે બસ સ્ટેશન છે. પાર્કિંગથી થોડુંક આગળ ચાલો એટલે સૌપ્રથમ આવે આ Taptodak kund. ચાલો અંદર જઈએ. તુલસીશ્યામ મંદિરના પટાંગણમાં આવેલ Garam pani na kund પ્રવાસીઓ માટે સૌથી રહસ્યમય અને કુતૂહલ ઊભું કરે છે. આસપાસના જંગલમાં વહેતી નદીઓમાં સતત ઠંડા પાણી વહી રહ્યા છે અને આ સ્થળે આવેલા કુંડમાં ગરમ પાણી એ પણ વરાળ નીકળતું સૌ કોઈ માટે કુતૂહલ ઊભું કરે છે. અહીં આવતા ધાર્મિક યાત્રાળુઓ પહેલાં અહીં સ્નાન કરે છે અને પછી જ મંદિરમાં પ્રવેશ કરે છે. આવા ગરમ પાણીના કુંડ દેશભરમાં અનેક જગ્યાએ જોવા મળે છે, જેમ કે કેદારનાથમાં આવેલ ગૌરી કુંડ, યમુનોત્રીમાં આવેલ ગરમ પાણીના કુંડ લોકો માટે આશ્ચર્ય અને કુતૂહલ ઊભું કરે છે. જોકે આ પાછળ સાયન્ટિફિક કારણ જવાબદાર છે. વાસ્તવમાં તુલસીશ્યામ જે જગ્યા પર છે તેના પેટર્નમાં સલ્ફર તત્વનું પ્રમાણ ખૂબ વધુ છે. સલ્ફર સક્રિય તત્વ છે, જેના કારણે પૃથ્વીના પેટાળમાં રહેલું પાણી ગરમ થાય છે. એના કારણે કુંડમાં સ્ફુરતા પાણીના ઝરામાં આવતું પાણી પણ ગરમ હોય છે. અહીં કુંડમાં બારે માસ ગરમ પાણી હોય છે. આ કુંડ વિશે ઇતિહાસ અને થોડી સૂચનાઓ અહીં લખેલી છે.
કુંડથી થોડાક આગળ ચાલો એટલે આ તુલસી ગેટ આવે. અહીં આજુબાજુ ચા નાસ્તાની નાની નાની દુકાનો પણ આવેલી છે.
તુલસી ગેટ છે.
ગેટથી અંદર પ્રવેશો એટલે મંદિર પરિસર આવે. જમણી બાજુ કાર્યાલય છે, ત્યાં આપને ભગવાનને ધરવા માટે પ્રસાદ ભેટ મળી રહે છે. અહીં મંદિરનો ઇતિહાસ લખેલો છે, વીડિયો સ્ટોપ કરીને વાંચી લેશો. ચાલો હવે શ્યામ સુંદરના દર્શન કરી લઈએ. મંદિર ખૂબ જ વિશાળ છે. ખૂબ જ સુંદર કાળા પથ્થરની શ્યામ સુંદરની મૂર્તિના તમે પણ દર્શન કરી લો. મંદિરની પ્રદક્ષિણા કરી લઈએ. ખૂબ શાંત જગ્યા છે અને હોય જ ને, આપણે અત્યારે શહેરના કોલાહલથી દૂર ગીરના જંગલમાં છીએ. દેશભરનું આ એકમાત્ર સ્થળ છે જ્યાં તુલસી અને વિષ્ણુનું મંદિર છે. જલંધર નામનો અજય યોદ્ધાએ જ્યારે માતા પાર્વતી પર નજર બગાડી ત્યારે ભગવાન મહાદેવ સાથે યુદ્ધ કરતા ભગવાન વિષ્ણુએ જલંધરના મૃત્યુ માટે નાટક કરવું પડ્યું અને આ જગ્યાએ સુંદર ઉપવન બનાવ્યું અને યોગી સ્વરૂપે પોતે ખુદ બિરાજ્યા. જ્યારે જલંધરને શોધતી તેની પત્ની આ સુંદર ઉપવનથી આકર્ષાઈને આવી પહોંચી, વિષ્ણુએ જલંધરની પત્ની વૃંદા એટલે કે તુલસીને કહ્યું કે જલંધર મૃત્યુ પામ્યો છે અને વિલાપ કરતી વૃંદા માટે નકલી જલંધર જીવિત કર્યો. અને જ્યારે વૃંદાને આ વાતની ખબર પડી કે જલંધર નકલી છે તો ગુસ્સે થઈ અને ભગવાન ચતુર્ભુજને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો. ત્યારે વાસ્તવિકતા સમજાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે માતા પાર્વતી પર જલંધરની દાનત બગડી, તેથી તેનું મૃત્યુ નિશ્ચિત હતું અને વૃંદાને શાંત કરવા અને તેનું થયેલું અપમાન સન્માનમાં ફેરવવા ખુદ પથ્થર બન્યા અને વૃંદા તુલસી સ્વરૂપે ફરી આ સુંદર ઉપવનમાં અવતર્યા. તેવી કંઈક કથા આ તુલસીશ્યામ ધામ સાથે જોડાયેલી છે. મંદિરની બાજુમાં જ જગ્યાના મહંત સીતારામ બાપુની સમાધિ આવેલી છે. હાલમાં દરેક જગ્યાએ હોય છે તેમ અહીં પણ એક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. મિત્રો, શ્યામ સુંદરના મંદિરની સામે જ પર્વત પર રૂક્ષ્મણીજીનું મંદિર આવેલું છે. લગભગ 400 પગથિયા ચડીને ત્યાં દર્શન કરવાના હોય છે. ત્યાં ઉપરથી ગીરનું જંગલ ખૂબ જ સરસ દેખાય છે. પણ અત્યારે ખૂબ જ ગરમી છે અને તમે જોઈ શકો છો કે હજુ સારો વરસાદ ન થયો હોવાથી વૃક્ષો પણ લીલાછમ નથી થયા, તેથી અમે ત્યાં નથી જતા. હજુ અમારે આગળ જવાનું હોવાથી અમારી પાસે સમય પણ ઓછો છે. પણ તમે અહીં આવો છો ત્યારે સમય હોય તો ચોક્કસ ત્યાં જશો.
ગાઢ જંગલ અને રમણીય ટેકરીઓ વચ્ચે આવેલ આ સ્થળે આમ તો આખું વર્ષ આવી શકાય છે, પરંતુ વન વિભાગની પરવાનગી લઈ સવારથી સાંજ સુધી જ આ જંગલમાં આવજા કરી શકાય છે. જંગલમાં રસ્તા પર સાંજના 6 પછી રોકવાની સખ્ત મનાઈ છે, કારણ કે સાંજ પછી અહીં સિંહોની અવરજવર વધુ થતી હોય છે. તેથી તેમને ખલેલ ન પહોંચે એ માટે અહીં એટલે કે તુલસીશ્યામ સાંજ પછી આવવાની મનાઈ છે. આ પરિસરમાં યાત્રિકોને ભોજન પ્રસાદ માટે અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા છે. મિત્રો, ધાર્મિક સાથે પ્રકૃતિ અને વિજ્ઞાનનો સમન્વય દુનિયામાં બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. સુંદર પ્રકૃતિને માણવા, સાવજની ગર્જના સાંભળવા કે પક્ષીઓના કલરવનો આનંદ માણવો હોય તો તુલસીશ્યામ અજોડ જગ્યા છે. જરૂરથી એક વખત મુલાકાત લેશો. તો આ હતો આજનો વીડિયો, જેમાં આપણે ગીરના ગાઢ જંગલમાં આવેલ રહસ્યમય અને પૌરાણિક સ્થળ તુલસીશ્યામ ધામના દર્શન કર્યા અને આ જગ્યા વિશે માહિતી મેળવી. વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. સારો લાગ્યો હોય તો લાઇક કરશો, શેર કરશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્યામ સુંદર, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત.